રાજકોટના માલીયાસણ ખેરડીના શક્તિ ભાઈ ભીખાભાઈ સોલંકી દેવીપુજક બાબરા ફૂલહાર કર્યો. શક્તિભાઈ દેવીપુજકનો 80,000 નો તોડ કર્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હેલો મનસુખભાઈ, જય માતાજી.
જય માતાજી.
એ હું એમ કહેતો, એ મારા લગ્ન મનસુખભાઈ 2 વર્ષ થયા કર્યા હતા ના.
ક્યાં ગામ?
એ લોકો હા, 2 વર્ષ થયા મારા લગ્ન કર્યા ને.
ક્યાં ગામથી?
બાબરા કર્યું, બાબરા.
બાબરા. આપણે ક્યાં ગામથી બોલો?
હું આ ખેડી બોલું છું, રાજકોટમાં માલિયા ખેડી. હા
હા,
ત્યાંથી બોલું. મારા ફૂલ હાલ કર્યા ને પૈસા ઘણા લઈ ગયા, 80,000 રૂપિયા, અને પછી એનો ફોન કરવાનું બંધ કરી નાખ્યો.
કઈ સમાજમાંથી?
દેવી પૂજક.
દેવી પૂજક સમાજમાંથી?
હા, દેવી પૂજક. એ દેવી પૂજક છે, અમે દેવી પૂજક છીએ.
હમ.
હા.
તમારું નામ શું છે?
મનસુખભાઈને પૂછી. શક્તિભાઈ મારું નામ.
હે?
શક્તિભાઈ.
શક્તિભાઈ. આખું નામ?
હા, ભીમાભાઈ
શક્તિભાઈ ભીમાભાઈ. અટક?
સોલંકી. સોલંકી.
હા, આપણે દાતણિયા દેવી પૂજક.
હા.
હમ. અને સામે બાબરાના છે એ કોણ છે?
એ હાથરિયા છે.
હા
હા, નામ છે શામજીભાઈ.
એટલે છોકરી તમે ત્યાં લગ્ન કર્યા હતા?
એટલે મને અમને છેતરાય કે તમને કે લગ્ન કરશો કે ત્યાં જઈને ફૂલા કરાવવાના.
અને તમારી જ સમાજ છે?
હા, અમારી સમાજ. હા.
એમ નહીં તો પણ એમાં પાંચ માણસો આગેવાનો લઈ આવીને પેલા આવું કર્યું હતું, સમજાવવાની કોશિશ કરી હતો.
તો એ વર્ષ મેં કઈ કર્યું ને અમે થઈ તમારે મોડી ખબર પડી, તમને વહેલું કઈ સારું હોત.
કેમ કે એનું કારણ છે કે સમાજની અંદર આવું થતું હોય તો એમાં સમાજ આખી બદનામ.
હા હા, એ સમાજમાં ના પડે કે તમે ઘરમાં ખૂણ આવી કે સમાજના કલાકો અને તમે દીકરી મારે બીજે પરણાવું ને પછી તમને પૈસા મળાઈ ગયા.
તમે મુદ્દો એને વેલ કહેવાય, વેલ.
હા, વેલ વેલ.
હા
હા, એ કે તમે પેલા છૂટું કરી જાઓ, પછી કે તમે હું બીજે ક્યાંક ગમે પણ એનું કરું ને પછી તમને પૈસા દઉં કે. આપણે વિષય કેમ આવે?
વાત સાચી છે, પણ હવે એમાં તમારા કોઈ દેવી પૂજક સમાજમાંથી એક બે આગેવાનોને વચમાં નાખીને પેલા સમાધાનનો પ્રયાસ કર્યો હતો.
તો પેલા કર્યો તો સારું હતું, એ બધું કર્યું ને પછી અમે કરવાનું બે. હા, એ ભાઈ ઓમ તો ના જ પડે નાતીલામાં તો.
નાતીલામ ના પડે.
હા, એ કઈ એ કોઈ નહીં કે આપણે આપણે હતા ને એટલે સમજવાનું કે આપણે હતા, આપણે આપણે
એમાં એવું છે, બીજા બધા જો આજે સમજતા નથી. સમાજ છે ને એનાથી મોટું કોઈ છે નહીં.
હા હા હા, એમ.
તમે સમાજની અંદર તમે એમ કહો કે અમારી સમાજમાં અમારે કોઈ જોતા નથી, તો એ સમાજ વિરોધી કહેવાય.
હા હા હા, એ વાત સાચી.
હા, એટલે સમાજના પાંચ આગેવાનો, સમાજના બે બુદ્ધિશાળી વ્યક્તિ તમારા ઇલાકામાં કે ઓળખીતા કોઈ બે આગેવાનો હોય એને લઈ અને સુખદ સમાધાનનો પ્રયાસ કરાય.
હા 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 હા, એ બરોબર છે, સાચું છે.
હા, ઓલું તમે અત્યારે અમારે કેવું હોય ભાઈ કે અમારે આમાં તમે સીધો તમારો યુટ્યુબમાં આવો અને એવું બધું થાય, સીધો દેખાડો.
ના ના, હા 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 હા, એ વાત સાચી. અને મનસુખભાઈ ફોન કરે બંધ કરી નાખ્યો ફોન, એ પાછો બંધ છે, વાવર નથી મળતા 2 વાર થયા.
ફોન તો એ તો નંબર તો મળી જાય બાબરામાં, નંબર તો અમે ગોતી દેવું. એને નંબર બંધ કરતી થાય તો બીજા નંબર ને એના છોકરાને મળી જાય ને બધું થઈ જાય ને ગોતી લે બધું થાય. પણ કહેવાનો મિનિંગ એ છે કે આપણા નાની સમાજની અંદર આવા બધા ભવાડા હાલતા જ હોય,
એમ. હા હા હા, ના ના, હા, એ તમારા વિડીયો કાંઈ મનસુખભાઈ એ જ જોતો હોય તમારે, એટલે મેં મનસુખભાઈ કામ સારું કરે છે, કરી દે થઈ જાય એમ.
એટલે એ તો થઈ જાય, એમાં કઈ નથી. પણ કહેવાનો મિનિંગ એ કે સમાજમાં ખોટી ઇફેક્ટ, ખોટી અસર પડે, એટલે એનાથી તો આ મૂકવાથી થાય હું કે બીજા આવા ભવાડા કરતા હોય સુધરે.
હા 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 હા
મુદ્દો શું હોય,
હા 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 હા
આ દીકરીઓના વેચાણ કરતા હોય, દીકરીઓના રૂપિયા લેતા હોય, એવા દલાલા બધા બંધ થાય.
હા, બંધ થાય. હા એમ.
અમે તો એના માટે આ ઓડિયો વાયરલ કરતા હોય, અમારે કાંઈ બીજું મતલબ ન હોય.
ના ના ના, એ વાત સાચી.
તમે સમજી ગયા?
આપણે હા મને હા, એ બરોબર છે.
આવું હોય છે. હા,
આપણે જવામાં બીક લાગે, એ પણ ખાંગાના માળાને બીક લાગે, આમ જવું કેમ નહીં આમ
ના ના, એમાં કાંઈ બીક ન હોય, ક્યાં હાથી હોય હવે.
એમ.
એના કોઈના નંબર હોય તો દો, તો કહી દો હમણાં.
એટલે કહું નંબર ફોન હાનો એનો બંધ કરી નાખ્યો છે.
એના છોકરાનો કોઈનો નંબર નથી?
ના, એક જ એકમાં જ હતો, ત્રણ છોકરો નથી. એક દલાલ હતો ને, દલાલ હે
આ બાબરામાં કઈ જગ્યાએ રહે છે?
એ કન્યા છોકરી છે ને, એ રસ્તે રહીએ કન્યા છોકરી પાસે બધા દેવી પૂજા કરીએ.
કરિયાણા છોકરી પર.
હા,
એનું નામ શું છે?
શામભાઈ.
શામભાઈ. એનું તમારા વેવાઈનું આખું નામ?
બાપા નામ નથી આવડતું, શામભાઈ હાથડી એમ છે.
સાથળિયા.
હા, હાથડી. હા
હા.
હા, અને એનો કોઈ ફોન નંબર છે નહીં, એનો એક હતો બંધ કરી નાખ્યો ફોન.
હે,
એક ફોન હતો ને એનો નંબર બંધ બતાવે
હમ, બરાબર.
કાર્ડ. હા
એ લાય તો કાગળિયો, એક કોરો કાગળ ગમે દો, લાવો. એ બોલપેન ના કાગળ લઈ તો એ છોરા. હવે ઈ છે ને હમણાં તમારા વાલા ભાઈ જે કરણ સાથળિયા છે ને,
હા હા,
એને કઉ છું, એટલે હમણાં જો તમારા સમાધાનમાં એ બધી બહુ કહે છે કે હું સમાધાન કરાવી દો ને અમારી નાઈટ નું મને કહેજો, એટલે હું એની વાત કરું છું.
એમ
લાવો તમારું નામ.
એમ. હા તો કરો તો.
હા,
હા હા, ભાઈ દે તો કાંઈ થાય બાપુ.
હાલો. હવે તમારું નામ બોલો.
શક્તિભાઈ ભીમાભાઈ.
શક્તિભાઈ.
હા, ભીમાભાઈ ખેરડી.
શક્તિભાઈ
ભીમાભાઈ
ભીમાભાઈ
ખેડતી
ભાઈ, શક્તિભાઈ ભીમાભાઈ
સોલંકી.
સોલંકી.
સોલંકી. અને ગામ કયું કીધું?
હા, સોલંકી. ખેરડી ગામ, રાજકોટની માન્યતા બાજુમાં.
ખેરડી. ખેરડી.
હા, ખેરડી, ખેરડી, હા.
ખેરડી. અને તાલુકો જિલ્લો જૂના રાજકોટ.
હા, રાજકોટ તાલુકો જિલ્લો રાજકોટ, હા.
ઓકે, હવે
હા.
થઈ ગયું. હાલો, હવે તમારું નામ શક્તિભાઈ ભીમાભાઈ સોલંકી, ગામ ખેરડી, તાલુકો જિલ્લો રાજકોટ.
હા. હા, રાજકોટ.
તમારો મોબાઈલ નંબર લખી લો.
હા, લખી દો.
નંબર 17642. ઓકે, હવે આ ઓલા ભાઈ તમારા વેવાઈ નામ શું કીધું?
શામભાઈ.
શામભાઈ.
હા.
શામભાઈ
સાથળિયા.
સાથળિયા. સાથળિયા. રહે બાબરા.
હા, રે બાબરા. ઓમ જૂનું ગામ એનું કંઈક ઓલું એક બરોડા કહેતા હતા.
બાબરા. ઓકે, હાલો હું વાત કરું છું. ઓલા કરણ સાથળિયા છે ને એની હારે વાત કરું છું.
હા.
હાલો, મનસુખભાઈ બોલું.
હલો. હા, બોલો.
હવે એક શક્તિભાઈ ભીખાભાઈ સોલંકી
હમ
દેવી પૂજક છે.
હમ
આપણે ગામ ખેરડી, તાલુકો જિલ્લો રાજકોટ.
હમ
હવે એ બાબરાની દીકરી છે ને એ લોકોને કંઈક ખાનગીમાં પૈસા લીધેલા છે.
બરાબર.
સામે દેવી પૂજક છે, બાબરાના છે, એનું નામ છે સોમાભાઈ સાથળિયા, રહે બાબરા, કરિયાણા રોડ ઉપર.
હમ હમ
એટલે આને ફોન કર્યો છે. એટલે પેલા તમારી સમાજનું છે, પેલા તમે જોઈ લ્યો
હમ હમ
કે પતી જાય છે કેમ છે, કેમ કે એને ખાનગીમાં પૈસા લીધા ને એને કીધું મારી સમાજની જરૂર નથી એવું એ ભાઈ કહે છે.
ઓકે, વાંધો નહીં, મને વોટ્સઅપમાં નંબર નાખો એનો.
આના નંબર એને બંધ કરી દીધો ફોન.
કયો?
આ જે સોમાભાઈ સાથળિયા રહે બાબરા વાળા,
હમ
ઓલા ભાઈએ જે નંબરમાં ફોન કર્યો ને એના નંબર છે. પણ આ
હા, તો એ જેને ફોન કર્યો એનો નંબર મને મોકલાવો.
હા, જો આમાં તમને નાખી દઉં છું. એટલે હું છે કાલે પછી પાછું તમે કહો કે આને ખોટું કર્યું, ફલાણું કર્યું, એટલે તમને પેલા જાણ કરવી પડે ને. હવે તમે આગેવાન બન્યા છો, તમને પેલા કેવું પડે ને.
ના ના ના, કાંઈ વાંધો નહીં, આપણે વાત તો કરીએ ને યાર, શું છે શું નહીં જાણી લઈએ.
વાત પર વાત એટલે મુદ્દો ઈ છે કે આને જે કઈ છે ઈ, નકર આપણે તો અમારે તો શું છે કે હમણાં સીધો ભડાકો કરી દે કે ભાઈ આ આને આવું કર્યું છે ને ખાનગી પૈસા લે છે, કે હવે એની દીકરીને એમાં વેલ એવું કહે કે ભાઈ હું વેલના પૈસા આવે ને બીજે ઠેકાણે દઉં તઈ તને પૈસા દઉં એવું કહે છે ને આ માણસ છે એ ગરીબ માણસ.
ના ના, એ આખી વાત સમજાઈ ગઈ, પણ તમારા જેનો ફોન ચાલુ છે ને એનો નંબર મને મોકલાવો, હું વાત કરી લઉં.
હાલો લખી લ્યો એના નંબર.
હાલો.
બોલો.
81600.
81600.
17642.
તમે જે